નમસ્કાર દર્શક મિત્રો, આ વિડીયોમાં આપણે શ્રેડર મોબાઈલ શ્રેડરની ખરીદી ઘટકમાં કેટલી સબસિડી સહાય મળે તેના વિશે સંપૂર્ણ વાત કરવાના છીએ. આ ઘટકની સહાય મેળવવા માટે અરજી કરવા માટે આ મુજબના આધાર પુરાવાની જરૂર રહેશે. દર્શક મિત્રો, આ સાધનમાં સબસિડી માટે આપ સૌ દર્શક મિત્રોએ તારીખ 24 એપ્રિલ 2025થી 31 મે 2025 સુધી ઓનલાઈન અરજી કરી આ સબસિડીનો લાભ મેળવી શકો છો. ઓનલાઈન અરજી આ રીતે અલગ અલગ રીતોમાંથી કોઈ પણ એક રીતે આપ કરી શકો છો. શ્રેડર મોબાઈલ શ્રેડરની ખરીદી કરવા માટે સહાય લાભાર્થી, જેમાં લાભાર્થીએ તેઓની પસંદગી અનુસાર ભારત સરકાર દ્વારા માન્ય કરેલ ટેસ્ટિંગ સંસ્થાઓ દ્વારા ટેસ્ટિંગ થયેલ અને ikhedut portal પર પ્રદર્શિત રજીસ્ટર થયેલ કંપનીના માન્ય મોડલ અથવા તો સાધનની તેઓના મેન્યુફેક્ચરર અને વેન્ડરના ઓથોરાઇઝર ડીલર પાસેથી ખરીદી કરવાની રહેશે. રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના માટે અલગથી વિડીયો બનાવેલ છે. એ વિડીયો જોઈને આપ સૌ પહેલા લાઈવ સ્ટેપ બાય સ્ટેપ માહિતી જોઈને ઘરે બેઠા રજીસ્ટ્રેશન કરી શકો છો. આ ઘટકની ખરીદી મંજૂરીનો હુકમ મળ્યાથી 60 દિવસમાં કરવાની રહેશે. અને હજી સુધી તમે જનતા મિત્ર ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો અને નોટિફિકેશન બેલ પર ક્લિક કરી દો, એટલે આવી જ માહિતીના વિડીયો તમને મળતા રહે.